ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ બોળચોથ જેને ગાયચોથ કે બહુલા ચોથ પણ કહેવાય છે ગાય માતાના આપણી ઉપર અનેક ઉપકારો રહેલા છે આ ઉપકારનો ઋણ ચૂકવવાનો દિવસ એટલે બોળચોથ તરીકે આપણે ઉજવીએ છીએ આ દિવસે મગ અને બાજરીના રોટલાનું એકટાણું કરી ગાય માતા અને તેના વાછરડાની પૂજા કરી પ્રદક્ષિણા કરવામાં આવે છે અને ગાય માતાને અંતઃપૂર્વક પ્રાર્થના કરવામાં આવે છે કે હે ગાય માતા અમારું અને અમારા સંતાનોનું હર હંમેશા પોષણ અને રક્ષણ કરજો આ રીતે બોળચોથનું વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિથી ગુજરાતમાં બહેનો આજે પણ કરે છે તો મિત્રો આ હતું બોળચોથ વ્રતનું મહાત્મ્ય વ્રતની પૂજન વિધિ અને હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન ભોળાનાથની જય બોલો ગાય માતાની જય એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેની વહુને કહેતા ગયા કે વહુ આજે બોળચોથ છે માટે હું નદીએ નાહવા જાઉં છું પાછી આવું ત્યાં સુધીમાં તો ઘઉલો રાંધીને રાખજે સાસુએ ઘઉની રસોઈ કરવાની વાત કરી હતી પરંતુ વહુ બિચારી હતી તે ઘઉડાનો અર્થ સમજી ન શકી અને વાછરડાનું નામ પણ ઘઉલો જ હતું એટલે વહુએ બિચારીએ ઘઉલો ખાંડી નાખ્યો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો સાસુ તો નદીએથી નાહી અને ઘરે આવ્યા અને વહુને પૂછ્યું કે વહુ ઘઉલો રાંધ્યો ને તો વહુ કહે રાંધ્યો તો છે પણ તો ખૂબ તોફાની જેમ તેમ કરીને ખાંડ્યો અને પછી માંડ માંડ ચડાવ્યો આ સાંભળીને સાસુને તો બીક લાગી અને તેણે વહુને પૂછ્યું કે વહુ તમે કયા ઘઉલાની વાત કરો છો તો વહુ કહે કેમ મળી ઘઉલો તે વળી બીજો કયો હશે આપણી ગાયનો વાછળ તે જ ઘઉલો અરે રે વહુ હવે શું થશે આજે તો બોલ ચોથ છે અને હમણાં ગામના લોકો ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો આપણે તેને શું જવાબ આપીશું વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જુએ તો જોરી મરશે વહુ તમે આ શું કરી નાખ્યું હવે શું કરીશું વહુ તમે એમ કરો આ હાંડલો ઉકળડે જઈ દાટી આવો અને સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડલો ઉકળડે જઈ દાટી આવી સાસુ અને વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામને પાદર ચરવા ગયેલી પાછી આવી અને તેને ખબર પડી કે મારો બાળ ઘઉલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાં માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફોટતા જ તેમાંથી જીવતો ઘઉલો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવા લાગ્યો માં ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવી એક રંગી ગાય અને વાછરડું તો આ જ હતા બોલચોતનું વ્રત કરતી સ્ત્રીઓ આજ ગાય વાછરડાનું દર વર્ષે પૂજન કરતી અને ગામની સ્ત્રીઓ તો સાસુ વહુને ઘરે આવી અને ડેલીનું બાળનું ખખડાવતા બોલી કે ઓ ડોશી ઓ સાસુ વહુ ડેલી કેમ બંધ કરીને બેઠા છો ડેલીના દ્વાર ખોલો ક્યાં છે એક અંગી ગાય અને ઓલો વાછરડો અમે તો તેની પૂજા કરવા આવ્યા છીએ આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા આવી છે પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણા ખોલે પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી અને થાકી જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉલો વાછરડો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાંઠલો હજુ એમને એમ ભરાયેલો છે સ્ત્રીઓને નવાઈ લાગી કે અરે આ દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ઘઉલાને ફૂટેલી હાંડીનો કાઠલો કોણે પહેરાવ્યો હશે પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાઠલો કાઢી અને ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી કંકુનો ચાંદલો કરી ચોખા ચોડ્યા આરતી ઉતારી અને બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવવા લાગી આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવા લાગ્યો આ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉલો તો છે નહીં તો આ ગરબા કેમ ગવાય છે બંને ઊભા થઈ બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે ઘઉલો આનંદથી તેને ધાવી રહ્યો છે સાસુને તો નવાઈ લાગી તેને થયું કે હવે બાળના ખોલવામાં કોઈ વાંધો નથી અને સાસુ અને વહુ બાળનું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘવલાની પૂજા કરી બે હાથ જોડી અને કહ્યું કે બહેનો તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘવલો સજીવન થયો છે ત્યારે પેલી સ્ત્રીમાંથી એક સ્ત્રી બોલી કે માજી શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે

અને આ દિવસે દળવું નહીં ખાંડવું નહીં તેવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા હે ગૌરી ગાય માતા તેવા ફળ્યા તેવા નું વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને તથા લખનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય ગાય માતા તો મિત્રો આ હતી બોળ ચોથ વ્રતની કથા ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે ચોથ ગાય એ આપણી માતા છે પુરાણ કાળથી ગાયને ઘર આંગણે પાળીને રાખવામાં આવે છે ગાયના દૂધ માખણ ઘી દહીં અને છાશ વડે માનવ જીવનનું પોષણ પુરાણકાળથી થતું આવ્યું છે ગાયની સંતતિ એટલે બળદ જે ખેતીના કામમાં ઉપયોગી થાય છે બળદ વડે ખેતર ખેડી ખેતી કરી ઉપજેલા ધાન્ય દ્વારા સમગ્ર માનવ જીવનનું પોષણ થાય છે આમ ગાય માતાનો ઉપકાર આપણી ઉપર અનેક રહેલા છે આમ ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે જ મોળચોથના દિવસે આપણે ગાય માતાની પૂજા કરીએ છીએ ગાય એ આપણી માતા છે તેનું આપણા પર અનહદ ઋણ રહેલું છે આ ઋણ આપણે ચૂકવી શકીએ તેમ નથી મિત્રો ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા ગાય માતાનું ઋણ ચૂકવવા આપણે બીજું તો ન કરી શકીએ પરંતુ જ્યારે આપણે ઘરમાં રસોડે પહેલી રોટલી ગાય માટે જરૂર કાઢી શકીએ ઘરે જ્યારે કોઈ શુભ દિવસ હોય સારો દિવસ હોય કોઈનો જન્મદિવસ હોય ત્યારે ગૌશાળાએ જઈ ગાય માતાને લીલો ઘાસચારો ખવરાવો તેની સેવા કરી પુણ્ય પ્રાપ્ત કરી શકીએ ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે તેના ગૌમૂત્ર અને છાણમાં માતા લક્ષ્મીનો વાસ છે ગાય માતાના શરીર પર હાથ ફેરવવા માત્રથી જ શરીરના અનેક રોગો નાશ પામે છે શાસ્ત્રોમાં પણ કહેલું છે કે પહેલી રોટલી ગાયની આથી સવારે ઘરના રસોડે રોટલી બનાવો ત્યારે પહેલી રોટલી ગાય માતા માટે જરૂર બનાવજો અને પોતાના હાથે ખવડાવજો શાસ્ત્રોમાં પણ કહેલું છે કે જે વ્યક્તિ તેના હાથે ગાયની રોટલી ખવડાવે છે અને ગાય માતાની જીભનો સ્પર્શ આપણી હથેળીમાં થાય છે તેના ભાગ્યની રેખા પ્રબળ થાય છે તેના ભાગ્યના દરવાજા ખુલી જાય છે આથી આ કથા સાંભળનાર દરેક બહેનો આજથી નિયમ લેજો વ્રત લેજો કે સવારે રોટલી બનાવો ત્યારે પહેલી રોટલી ગાય માતાની જરૂર કાઢવી આ વ્રત સંકલ્પ જરૂર લેજો નિત્ય ગાય માતા માટે રોટલી કાઢજો તમારા જીવનમાં શુભતા મંગલતા આવશે ઘરમાં બરકત આવશે ધંધા રોજગારમાં જરૂર પ્રગતિ થશે ગાય માતાની સેવા પૂજા કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે ઘરની ગરીબી રોગ નાશ પામે છે મિત્રો ગાય માતાની પૂજા કરવાથી તેત્રીસ કરોડ દેવતાની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે ગાયની ખરીમાં સૂર્ય નાડી રહેલી છે આથી ગાય માતાના શરીર પર હાથ ફેરવવા માત્રથી જ સૂર્યગ્રહ તેમજ ગુરુગ્રહ મજબૂત થાય છે સમાજમાં માન સન્માન પ્રતિષ્ઠા યશ કીર્તિ લક્ષ્મી અને સંતાનની પ્રાપ્તિ થાય છે આવો પ્રભાવ છે ગાય માતાની સેવા પૂજા કરવાનો ગાય માતાને રોટલી ખવડાવવાનો માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું વ્રત બોળ ચોથ વ્રતની વિધિ તેનું મહત્મ અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ગાય માતા જરૂર લખજો ગાય માતાની સેવા કરવા જેણે આ પૃથ્વી પર જન્મ લીધો એવા જગતના નાથ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાને પ્રાપ્ત કરવા જય શ્રી કૃષ્ણ જરૂર લખજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને